સરસ શહેર માંથી એક મહત્વપૂર્ણ સમાચાર ની વાત કરીશું જ્યાં સચિન જવા પોલીસે મર્ડર કેસ ના એક આરોપીને ગણતરીના દિવસોમાં ના ઝડપી પાડી એક પ્રસન્નીય કામગીરી કરી સરસ પોલીસ કમિશનર શ્રી મેયર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર ટુ મેયર પોલીસ કમિશનર શ્રી જોન છ અને મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓની સૂચના અનુસાર વણ ગુનાઓ શોધી કાઢવા અને નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી હતી આ ઝુંબેશના ભાગરૂપે સચિન ચોયડીસી પોલીસે એક મોટી સફળતા મેળવી છે સચિન ચોયડીસી પોલીસે મર્ડરના ગુનામાં સંડોવાયેલ એક આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર મુકેશભાઈ દિલીપભાઈ અને હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ ભીમાભાઈએ હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ વર્કઆઉટના આધારે મળેલ બાતમી ના આધારે આ આરોપીને ઝડપી પાડ્યો છે આરોપી જમીન અજયભાઈ નામદેવ ઉમાર ઓગણીસ સચિન જ્યાડીસી પાલી ગામ સુરત શહેરનો રહેવાસી છે અને મૂળ મધ્યપ્રદેશના રીવા જિલ્લાનો વતની છે તેને સચિન જ્યાડીસી કંસાળ ગામ તરફ જતા રસ્તે ઠાકોરના ગ્રાઉન્ડ પાસેથી પકડી પાડવામાં આવ્યો છે નોંધનીય છે કે આ આરોપી સચિન પોલીસ સ્ટેશનના ગુનો રજીસ્ટર નંબર એકસો બાર સો પાંચસો બેતાલીસ પચાસ નવસો છોતેર ઓબ્લિક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો એકાણું ત્રણ એકસો પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર નંબર એકસો બાર સોળ ચોપન ચોવીસ સતાવીસ ઓબ્લિક બે હાજર ચોવીસ ભારતીય ન્યાય સંહિતા બે ની કલમ એકસો પંદર બે એકસો અઢાર બે ત્રણસો ને બાવન 54 તથા जीपीएफ ની કલમ એકસો ને મુજે એક મુજબના ગુનામાં પણ સામેલ હતો